સમાચારમાં આગળ વાત કરીએ તો વાગડ વિસ્તારના મીની વિરપુર બાદરગઢ ખાતે જલારામ બાપાની ૨૨૪મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. વાગડ વિસ્તાર એ સંતો મહંતોની અને પાંડવકાલીન વિરાટ નગરી તરીકે જાણીતી છે. એવામાં આ વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપરથી 11 કિલોમીટર દૂર આવેલા બાદરગઢ પાટિયા પાસેના જલારામ મંદિરની સ્થાપના 30 વર્ષ અગાઉ કરવામાં આવી હતી. ધીરે ધીરે આ મંદિરની ખ્યાતિ મિની વીરપુર તરીકે પ્રખ્યાત થઈ છે. વીરપુરના સંત જલારામ બાપાના સૂત્ર દેને કો ટુકડા ભલા લેને કો લેને હરિકા નામ નો ઉજાગર કરવામાં આવે છે. દર ગુરુવારે ખીચડી કઢીનો મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. તો અહીં કાયમ માટે અન્ન ક્ષેત્રમાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. વાગડ વિસ્તારના રાપર ભચાઉ તાલુકામાં મિની વીરપુર તરીકે પ્રસિદ્ધ થયેલા બાદરગઢ પાટિયા જલારામ મંદિર ખાતે આજે જલારામ બાપાની ૨૨૪મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને ઉજવણી 224 દીવડા દ્વારા પણ કરવામાં આવી હતી.
જલારામ બાપાની 224મી જન્મજયંતિ પ્રસંગે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તે બાબતમાં આપનું શું કહેવું છે?
આજે 224મી જલારામ બાપાની જન્મજયંતિ પ્રસંગે જલારામ સત્સંગ સેવા મંડળ બાદરગઢ પાટિયા દ્વારા અહીં ધૂન ભજન સત્સંગ તેમજ નિલેશ ચાવડા એનું ઓર્કેસ્ટ્રા દ્વારા એક રસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 224 દીવાની મહાઆરતી કરવામાં આવશે, તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. અહીં દૂર સુદૂરથી ખૂબ જ ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે.